jamnagar ની જીજી હોસ્પિટલમાં ફરી એકવાર સિક્યુરિટીની લાલિયાવાડી સામે આવી છે, જેમાં એક રિક્ષા ચાલક હોસ્પિટલની અંદર રિક્ષા લઈને છેક કેસ બારી સુધી પહોંચી ગયો હતો, તો બીજા બનાવમાં હોસ્પિટલમાં ફરી એકવાર રખડતા શ્વાન આંટાફેરા કરતા હોય તેવા વિડીયો સામે આવ્યા છે. આ બંને ઘટના બે દિવસમાં જ બની છે અને સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે. જો કે આ સમગ્ર ઘટના બનાવ બાદ હોસ્પિટલનું તંત્ર ફરી એકવાર સજાગ થયું છે અને સિક્યુરિટી સાથે બેઠક કરી આગળ કાર્યવાહી કરવા સૂચના આપવામાં આવી છે. આ છે સૌરાષ્ટ્રની સૌથી મોટી jamnagarની જીજી હોસ્પિટલ, જેમાં સારવાર અર્થે jamnagar ઉપરાંત અન્ય જિલ્લામાંથી પણ દર્દીઓ સારવાર મેળવવા આવતા હોય છે, જેમાં છાસવારે કોઈને કોઈ બાબતે ચર્ચામાં અને વિવાદમાં રહ્યા કરે છે. ત્યારે જીજી હોસ્પિટલમાં ગઈકાલે રાત્રે એક વિચિત્ર છતાં સુરક્ષા વ્યવસ્થાની લીરે લીરા ઉડાડતી હોય તેવી ઘટના સામે આવી છે. હોસ્પિટલમાં ઓપીડી સુધી એક રિક્ષા ધસી આવી અને કેસ કઢાવી અંદર જઈ આવ્યા સુધીની નિરાંત રાખીને તેનો ચાલક લાપરવાહ રહ્યો હતો. ત્યાં સુધી હોસ્પિટલના કોઈ સિક્યુરિટી ગાર્ડને આ મામલાની જાણ ન હોય તેવી સ્થિતિ વચ્ચે દર્દીઓ તેમજ તેમની સાથે રહેલા લોકોને ભારે આશ્ચર્ય થયું હતું. આ ઘટનાનો વિડીયો વાયરલ થયો છે. જો કે આ ઘટનાના એક દિવસ પહેલાનો પણ એક વિડીયો સામે આવ્યો છે, જેમાં jamnagarની જીજી હોસ્પિટલમાં શ્વાન અને રખડતા ઢોરના આંટા ફેરા જાણે સામાન્ય બન્યા હોય તેવા વિડીયો અવારનવાર સોશિયલ મીડિયામાં વાયરલ થતા રહે છે. પંદર દિવસ પહેલા જીજી હોસ્પિટલના જૂના બિલ્ડિંગમાં આવેલા ઓપરેશન થિયેટરમાં એક શ્વાન ઘૂસી ગયાનો વિડીયો વાયરલ થતા સિક્યુરિટીને લઈ સવાલો ઉઠ્યા હતા. જે તે સમયે સિક્યુરિટી ગાર્ડનો એક દિવસનો પગાર કાપી કાર્યવાહી કરાયાનો સંતોષ માની લેવાયો હતો. જો કે આ ઘટનાના પંદર દિવસમાં જ ફરી હોસ્પિટલમાં શ્વાન ફરતા હોવાનો વિડીયો વાયરલ થતા સવાલો ઉઠ્યા છે.
કોલેજનો કાર્યભાર સંભાળું છું, પણ ગઈકાલે રાત્રે એકને અગિયાર વાગે ડિઝાસ્ટર મેનેજમેન્ટમાંથી એમના ચેરમેન શ્રી ભાર્ગવભાઈ ઠાકરનો મેસેજ મળતા તપાસ કરતાં જણાયું કે જે રિક્ષા છે પેશન્ટ્સને આવીને અંદર લઈને આવતી હતી એ રિક્ષા ચાલક કદાચ પીધેલી હાલતમાં હતા અને એ સમયે સિક્યુરિટી ગાર્ડે એમને રોકવાનો પણ પ્રયત્ન કર્યો અને થોડી હાથાપાઈ પણ થઈ હતી. અને તેમ છતાં સિક્યુરિટી ગાર્ડને દર્દીના હિતમાં અને દર્દીના સગાઓના હિતમાં જે તે સમયે નિર્ણય લેવો પડેલો અને એ સમયે પોલીસ ડિપાર્ટમેન્ટને એ જાણ કરી શકેલ નહોતા. હાલમાં સિક્યુરિટી સુપરવાઇઝર્સને બતાવી અને તમામ બોલાવી અને તમામ હકીકત જણાવતા જાણવા મળ્યું કે એમના તરફથી પોલીસ ફરિયાદ થવાની બાકી હતી, એટલે એમની ફરિયાદ લઈ રૂબરૂમાં અને તાત્કાલિક ધોરણે પોલીસને ઇન્ફોર્મ કરવા માટે તેઓને સૂચના આપવામાં આવી છે. સિક્યુરિટી ગાર્ડ તેઓની ફરજ બજાવતા ઘણી વખત ફરજો ચૂકી જાય છે. આવા સંજોગોમાં જે તે એજન્સીને પણ તાત્કાલિક જાણ કરવામાં આવી છે અને જે સિક્યુરિટી ગાર્ડ પોતાની ફરજ સમયસર બજાવી ન શકે તેના માટે એક સિસ્ટમ ડેવલપ કરવામાં આવી છે. તેમને મેમો આપવામાં આવે છે, તેમને લીવ વિધાઉટ પે કરવામાં આવે છે અને જો આ ટાઈપની મલ્ટિપલ ફરિયાદ તેમના માટે મળે તો તેમને નોકરીમાંથી દૂર કરવા સુધીની અમારી તૈયારી હોય છે.
હાલ તો આ ઘટના સુરક્ષા વ્યવસ્થામાં ગંભીર બેદરકારી જેવી છે. હોસ્પિટલ સત્તાવાળાઓએ આ મામલે સિક્યુરિટી સાથે બેઠક કરી પોલીસ ફરિયાદ નોંધાવવા આદેશ આપ્યો છે.